રાજકોટમાં હોળી ધૂળેટીના તહેવારોના હાયડા બનાવવાની વર્ષો જૂની સામાજિક પરંપરા હજુ પણ અકબંધ. સગાઈ, લગ્ન પ્રસંગ જેવા પ્રસંગોમાં હાયડા અપાય છે. રંગોની તહેવાર હોળી ધૂળેટી આગે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ તહેવારોમાં રાજકોટની બજારોમાં હાયડા, ધાણી અને ખજૂરનું વેચાણ વધી જાય છે. તેમાં હાયડાઓનું વિશેષ મહત્વ છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારની પ્રજા ખરીદી કરે છે અને વર્ષોથી ચાલી આવતી સામાજિક રીત રિવાજોમાં તેનો ઉપયોગ કરે છે. આ હાયડા બનાવવાની રીત પણ ભારે રસપ્રદ છે. rajkot શહેરમાં આશરે છેલ્લા સો વર્ષથી મીઠાઈ બનાવતા કારીગરો આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. હાયડા બનાવવામાં પ્રથમ ખાંડની ચાસણીને એક કડાઈમાં ગરમ કરી રસ તૈયાર કરાય છે. ત્યારબાદ પતરા બીબામાં પ્રથમ કારીગરો દ્વારા રિબિન પરોવવામાં આવે છે. સાથે કાજુ, બદામ, ભગવાનના ફોટા પણ મૂકવામાં આવે છે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ પતરાના બીબામાં ચાસણીના રસને ઢાળવામાં આવે છે. ગણતરીની મિનિટોમાં જ આ ચાસણી ઠરતા પતરાના બીબા આકારના હાયડા તૈયાર થાય છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ અશ્વિનભાઈ કાનમેરિયા છે. પુરુષોત્તમ સ્વીટ મર્ચન્ટ નામની પેઢી લગભગ સો વર્ષથી અમારે છે. આ
અ, હાઈડામાં કેવી તમે આખી આઈટમ કેવી રીતના બનાવો છો અને કઈ હોય છે મેઇન?
હાયડાની અંદર રનિંગ આયડા પહેલા તો આ છે બધા નાના અને મોટી સાઈઝના આયડા પાંચ કિલાના, દસ કિલાના, એકવીસ કિલાના અમુક ફોર્મની અંદર જે કે આ રાધનપુર સાઈડના જે આ તરબૂચ વેચવાવાળાના જે બધા આવે છે એ લોકો ખાસ કરીને વધારે લઈ જાય છે. પેલી સગાઈ હોય, છોકરાની સગાઈ કરે, જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી લોકો આ રીતે હાયડા વહુને દેતા હોય છે. અને અને કાળ ભૈરવ વેરાવળ કાળ ભૈરવ એકવીસ એકવીસ કિલોના હાયડા પણ ચડાવે છે આ લોકો, એ અહીંથી જ લઈ જાય છે બધા.
આ વખતે કેવું બજાર છે અને ભાવમાં કેટલો વધારો છે?
ભાવમાં ખાસ કઈ વધારો નથી. ગયા વખતેના ભાવ છે સો થી એકસો વીસ એવો જ ભાવ છે. ગયા વખતે એ જ ભાવ હતો.
અને માંગ કેવી છે અત્યારના?
માંગ અત્યારે તો સારી છે, અત્યારે સારી છે માંગ છે. જેમ આમાં એવું છે ને કે એ લોકોને સગાઈ વધારે થઈ હોય ને તો અમને વધારે લાભ મળે, જે વર્ષે સગાઈ ઓછી થઈ હોય તો અમને ઓછા લાભ મળે. બાકી વેરાવળની અંદર તો દર વર્ષે અમારે જાય છે અહીંથી બધા એકવીસ કિલાના, અગિયાર કિલાના એ લોકો કાળ ભૈરવ દાદાને ચડાવે છે મૂર્તિમાં. હોળી દિવસે જ હોય એટલે બધા અહીંથી જાય છે અમારે.